મિત્રો, તો આપણે આજે આવ્યા છીએ તુલસી શ્યામ. તુલસી શ્યામમાં મંદિર છે અહીંયા શ્યામનું. અને આપણે હવે જઈ રહ્યા છીએ આપણે અહીંયા ઉપર, જ્યાં રૂક્ષ્મણી રૂક્ષ્મણીજી લોટનો પીંડો લઈને લોટનો પીંડો લઈને વયા ગયા હતા, બરોબર ઉપર. તે પણ ત્યાં હશે ત્યારે તમને અમને બતાવશું. અને રૂક્ષ્મણી લોટનો પીંડો લઈને વયા ગયા હતા ને તે દૂરનું અમારા આ બૈરાઓ બધા છે ને રિહામણા ને મનામણા જે કર્યા છે ને, આ રૂક્ષ્મણીએ જે કર્યા ને તે દૂરના હાલ્યા આવે છે. તો હાલો આપણે ત્યાંથી આપને બતાવશું.
જય શામળા. માં રૂક્ષ્મણીના મંદિર તરફ જઈ રહ્યા છીએ અને તમે અહીંયાથી નજારો જોઈ શકો છો. અને ઝરમર ઝરમર વરસાદ પણ આવી રહ્યો છે. ગાંડીગીર અમને કહેવાય ગાંડીગીર. હવે થોડાક જ પગથિયા હવે બાકી છે. હમણાં આપણે મા રૂક્ષ્મણીના દર્શન કરશું અને જોશું કે બધા કહે છે કે રિહામણા મનામણા એટલે કે રિહાઈને જતા રહ્યા હતા ઉપર. તમે જો જોઈ શકો છો, મા રૂક્ષ્મણીના હાથમાં લોટનો પીંડો છે. જો છે ને, તો બોલો રૂક્ષ્મણી માતની જય. બધાનું સારું કરજો મારી માં. જય દ્વારકાધીશ.